કેમ છો મિત્રો? સો આજના લેક્ચરની અંદર આપણે પોર્ટ સ્કેનિંગ, જે એથિકલ હેકિંગનું સ્ટેપ નંબર ટુ છે. સ્ટેપ નંબર વન આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ, that is information gathering, જેમાં એક્ટિવ અને પેસિવ ઇન્ફોર્મેશન ગેધરિંગ, એના ઓબ્જેક્ટિવ શું હોય છે એ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. હવે પોર્ટ સ્કેનિંગને ડિટેલમાં આપણે જોઈશું. સો સૌથી પહેલાં પોર્ટ સ્કેનિંગ એટલે શું? એક ઇન જનરલ જો વાત કરીએ તો મારી જે સિસ્ટમ અથવા તો સર્વર છે કે જેને હું અટેક કરવાનો ટ્રાય કરી રહ્યો છું, એની અંદર કેટલા કેટલા વર્ચ્યુઅલ નેટવર્કિંગ પોર્ટ્સ ઓપન છે, જેથી મને ખબર પડે કે અંદર કેટલી કેટલી સર્વિસીસ અવેલેબલ છે અને હું કઈ કઈ સર્વિસીસ જોડે કમ્યુનિકેટ કરી શકું છું, શેના થ્રુ હું અંદર એન્ટ્રી મારી શકું છું. પોર્ટ્સ આર નથિંગ કે આપણા રૂમના બારી અને બારણા, એન્ટ્રી પોઈન્ટ્સ કે જેના અંદરથી હું સિસ્ટમની અંદર ઘૂસી શકું, રાઈટ? હવે જોઈ લઈએ એક્ઝેક્ટલી કે પોર્ટ સ્કેનિંગ છે શું. Port scanning is a critical phase in hacking process where attacker systematically scan a target or a network, target system અથવા નેટવર્કને સ્કેન કરશે to identify open ports and services, કે કઈ કઈ પોર્ટ અને સર્વિસીસ ખુલ્લા છે. Ports are virtual endpoints used by application and services to communicate over a network. નેટવર્કની અંદર બે સર્વિસીસ એકબીજા જોડે કનેક્ટ થવા માટે જે નો યુઝ કરે એને આપણે પોર્ટ કહેતા હોય છે. Each port number represents a specific service or protocol running on a device. અમુક પોર્ટ્સ આપણને ઓલરેડી ખ્યાલ છે, આગળના ચેપ્ટર્સમાં આપણે જોઈ ચૂક્યા છીએ, જેમ કે એચટીટીપી એટલે કે વેબ ટ્રાફિક માટેનો જે સિમ્પલ પ્રોટોકોલ છે એ પોર્ટ નંબર એટીનો યુઝ કરે છે અને same way S S H port number બાવીસનો use કરે છે. સિક્યોરલી મારે કોઈનું ટર્મિનલ એક્સેસ કરવું છે, શેલ એક્સેસ કરવી છે, તો S S H protocol port number twenty two ઉપર કમ્યુનિકેટ કરીને એક્સેસ કરી શકું છું. આનો મતલબ શું કે મારા સર્વરની અંદર જો port number twenty two open છે તો hacker port number twenty two એટલે કે એસએસએચ થ્રુ મારા સિસ્ટમની શેલને એક્સેસ કરવા માટે ટાર્ગેટ કરી શકે. જો એ પોર્ટ ઓપન જ ન હોય તો he can not do it, right? જો પોર્ટ ઓપન છે તો એની પાસે ચાન્સ છે કે એ ગમે તે રીતે એને હેક કરી શકે છે. Objectives ઓફ પોર્ટ સ્કેનિંગ કે identifying open ports, determining services અને મેપિંગ Network Topology. આ ત્રણ મેઇન વસ્તુ છે. ડિટેલમાં જોઈએ તો discovering which ports are open and actively listening on the incoming connections on the network target systems, કે ટાર્ગેટ સિસ્ટમમાં કયા કયા પોર્ટ્સ ઓપન છે એનો શોર્ટમાં એ માહિતી આપશે. પોર્ટ્સ ખબર પડી જાય તો સર્વિસીસ બી ખબર પડે કે determining the services or the protocols running on open ports. This helps attacker understand the functionality and the potential vulnerabilities associated with service. કે કઈ કઈ સર્વિસીસ અવેલેબલ છે તો એ સર્વિસીસમાં કઈ વલ્નરેબિલિટી અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, એસએસએચ પ્રોટોકોલ, તો એસએસએચ રિલેટેડ Services અવેલેબલ હોય. લિનક્સની અંદર કઈ પર્ટિક્યુલર સર્વિસ છે અવેલેબલ, એની અંદરના કરંટ વર્ઝનમાં કઈ કઈ વલ્નરેબિલિટીઝ અવેલેબલ છે, કયા કયા બગ્સ છે જેને હું એક્સપ્લોઇટ કરી શકું, એવું ખબર પડે હેકરને આ સ્ટેપથી. Mapping network topology: creating a map of target network's architecture, including the number of devices, their I P address and their roles in the network. કે આખું નેટવર્ક જે છે એમાં દરેક પીસી ઉપર કયા કયા પોર્ટ ઓપન છે, બધા એકબીજા જોડે કઈ રીતે કઈ કઈ Services ઉપર પોર્ટ ઉપર કમ્યુનિકેટ કરી રહ્યા છે, આ આખો મેપ એક રેડી કરવાનો યુઝફુલ હોઈ શકે. Techniques used for port scanning. Port scanning જે છે એ અલગ અલગ રીતે આપણે કરી શકતા હોય છે, જેમના અમુક અહીંયા આપેલા છે કે T C P connection connect scan initiates a full T C P connection to each port to determine if it is open. This scan is reliable but can be detected by intrusion detection system. T C P through આપણે પોર્ટ્સને ડિટેક્ટ કરવાનો ટ્રાય કરશું કે કેટલા કેટલા પોર્ટ્સ ટીસીપી કમ્યુનિકેશન માટે ઓપન છે. બટ અહીંયા એક ગેરફાયદો એ છે કે આઈડીએસ જેવી કે ઇન્ટ્રુઝન ડિટેક્શન સિસ્ટમ, કે કોઈ સિસ્ટમમાં ઘૂસવાનો ટ્રાય કરી રહ્યો છે એવી આપણી પાસે સિસ્ટમ્સ છે, એ આવા સ્કેનિંગને ડિટેક્ટ કરી લે છે. નેક્સ્ટ છે S Y N stealth scan: sends the S Y N packages to each port and analyzes the response to determine if the port is open. This technique is stealthier than T C P. T C P કરતાં વધારે ઇન્ફોર્મેશન લાવી આપી શકે છે, but may not provide complete information, but complete information નથી આપતી. નેક્સ્ટ આવે U D P. જેવી રીતે આપણને ખબર છે કે T C P is connection oriented, કે કનેક્શન એસ્ટેબ્લિશ કરવું પડે. યુડીપીની અંદર it is connectionless, stateless. તો sends T C P packets to U D P ports and analyzes the responses to identify open ports. U D P scans are slower and less reliable due to stateless nature of the U D P. U D P ના stateless nature ને લીધે આ જે સ્કેન છે એ સ્લોવર હોય છે અને ઓછા રિલાયબલ હોય છે. નેક્સ્ટ આવે ફિન સ્કેન. તો ફિન પેકેટ્સ જે છે એ પોર્ટ ઉપર નાખે છે અને એના રિસ્પોન્સીસ જે છે એને એનાલાઇઝ કરતું હોય છે. Open ports typically do not respond to FIN packages, while closed ports sends back reset packets. બરાબર, ઓપન અને ક્લોઝમાંથી કઈ રીતે રિસ્પોન્સ આવશે એના ઉપર ડિસાઇડ કરી શકાય કે કયા કયા પોર્ટ્સ ઓપન છે. Christmas scan, Xmas scan, right? Sends package packets with FIN, U R G અને P S H flag set. These responses help identify open and close ports, કે કયા કયા પોર્ટ્સ ઓપન છે અને કયા ક્લોઝ છે એ આના રિસ્પોન્સ ઉપરથી આપણને ખબર પડશે. કયા કયા ટૂલ્સ યુઝ થાય છે?
તો એમાંનું એક ટૂલ આપણે પ્રેક્ટિકલી જોઈ ચૂક્યા છીએ કે Nmap ડાયરેક્ટલી લિનક્સની અંદર અવેલેબલ હોય છે. Versatile and widely used port scanning tool that supports multiple scanning techniques and operating systems. Masscan એક બીજું એક ટૂલ છે, high speed port scanning tool designed for large scale network scanning. અને એડવાન્સ જે ટૂલ છે, another fast port scanning tool that can scan the entire I P v four address space in a matter of minute. અમુક મિનિટની અંદર જ આખું આઈપીવી ફોર સ્પેસની અંદર જેટલા બી પીસી છે એ બધાના કયા કયા પોર્ટ્સ ઓપન છે એ આપણને ઝેડ મેપ કરી આપશે. ડિફેન્સ, પોર્ટ સ્કેનિંગ થતું રોકવા માટે શું કરી શકાય? તો એક તો ફાયરવોલ્સ, જે આપણને ખ્યાલ છે કે configuring configuring firewalls to filter and block unauthorized port scanning attempts and limit exposure of the open ports. Ports ખુલ્લા છે પણ પર સેકન્ડ આટલી રિક્વેસ્ટ જ આવી શકે, એનાથી વધારે જો કોઈ અટેમ્પ્ટ કરી રહ્યું છે તો બ્લોક કરવાનું. સેમ આઈપીથી આટલા ટાઈમની અંદર આટલું જ આવવું જોઈએ, અથવા તો સેમ મેકથી જો ના આવે, એનાથી વધારે આવે, કોઈ લિમિટ વાયોલેટ કરે તો એને બ્લોક કરી દેવાનું. ઇન્ટ્રુઝન ડિટેક્શન અથવા તો ઇન્ટ્રુઝન પ્રિવેન્શન સિસ્ટમ આપણે એસ્ટેબ્લિશ કરી શકીએ, જે આપણને ડિટેક્ટ અને એલર્ટ કરી આપે કે કોઈ સસ્પિશિયસ નેટવર્ક એક્ટિવિટી થઈ રહી છે, ઇન્ક્લુડિંગ પોર્ટ સ્કેનિંગ. નેટવર્કનું સેગમેન્ટેશન કરવું કે આખું કમ્પ્લીટ નેટવર્ક છે, આખો આખો એક્સેસ કોઈને મળી જાય એવું નહીં કરવાનું. એ નેટવર્કના નાની વીલેનની અંદર કે એવી રીતે આપણે સેગમેન્ટેશન કરી શકીએ કે dividing networks into segments to limit the impact of the successful port scanning and unauthorized access. જો કોઈ નેટવર્કમાં ઘૂસી બી ગયું તો એક લિમિટેડ પાંચ દસ પીસી, વીસ પીસીનો એની પાસે એક્સેસ હોય, આખા નેટવર્કનો એક્સેસ ન મળે. Regular audits: conducting regular security audits and vulnerability assessment to identify and mitigate potential vulnerability exposed by the port scanning. કે ટાઈમ ટુ ટાઈમ ઓડિટ કરતા રહેવાનું કે પોર્ટ સ્કેનિંગ થયું છે, કોઈ બીજી રીતે ઇન્ટ્રુઝન થયું છે કે નથી થયું, રાઈટ? તો આટલી રીતે આપણે એને ડિટેક્ટ અથવા તો ડિફેન્ડ કરી શકીએ છીએ. Port scanning provides attackers with the crucial information about the target environment, allowing them to plan subsequent steps such as vulnerability exploitation or unauthorized access attempts. Organization must involve robust security practices and monitoring to detect and mitigate port scanning attempts effectively. So port સ્કેનિંગની અંદર આટલું જ છે. મેઇનલી ઓબ્જેક્ટિવ શું છે એના, કે આઈડેન્ટિફાઈ કરવું, ડિટરમાઇન કરવી કઈ કઈ સર્વિસીસ, નેટવર્કનો મેપ ક્રિએટ કરવો. એના માટે અલગ અલગ ટાઈપના પોર્ટ સ્કેનિંગની ટેકનિક્સ છે. ટીસીપી સિન છે, UDP છે, ફિન છે, ક્રિસમસ છે.
Tools Nmap, Masscan, Zmap અને ડિફેન્સ મિકેનિઝમમાં firewall, intrusion detection, I D S I P S system, નેટવર્કનું segmentation કરવું અને રેગ્યુલરલી ઓડિટ્સ કરવું. આટલા મેઇન પોઈન્ટ્સ છે જે તમારે પોર્ટ સ્કેનિંગની અંદર યાદ રાખવાના રહેશે. Thank you.